યુનિવર્સિટી દ્વારા સેમ-1ના તમામ કોર્સમાં છબરડા હોવાને લઈ એન.એસ.યુ. આઈ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગર યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં સેમ-1ના તમામ કોર્સના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં મોટા પ્રમાણમાં ક્ષતિ હોય અને પરિણામમાં છબરડા હોવાના અનુસંધાને એન.એસ.યુ. આઈ દ્વારા કુલપતિને રજૂઆત કરવામાં આવી હતી અને આ છબરડા દૂર ન થતા હોય તો બંગડી પહેરો તેવું એન.એસ.યુ. આઈના કાર્યકર્તાઓએ કુલપતિના મોઢે કીધું હતું.
અરે વીસી, વીસી તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. વિદ્યાર્થીઓને ન્યાય આપો. વિદ્યાર્થીઓને વીસી તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. અરે વીસી, અરે વીસી, વિદ્યાર્થીઓને વીસી, વીસી તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. વીસી તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. વીસી, અરે વીસી.
ઉપર મેં કીધું ને તમે કમિટી ઉપર જ જીવો છે. અને તમારાથી સાહેબ જો ખરેખર આ પદ નો સંભાળાતું હોય ને તો અમારી માંગણી છે કે તમે રિઝાઇન આપી દો.
બરોબર છે.
એમાં સાહેબ નિર્ણય કરી નાખજો, નકર રાતની ઉગ્ર આંદોલનની તૈયારી.
હા, બરોબર.
સાહેબ, આપણે ગ્રેસિંગ માટેની કમિટી બનાવી અમારી.
તે ભાઈ બનાવ, અહીંયા આવી આવો ને.
સાહેબ, આપણી યુનિવર્સિટી ખાલી કમિટી દર વખતે તમે આમાં કમિટી બનાવવાની જરૂર જ નથી. એટલી વાત કોઈ કુલપતિ નિર્ણય વિદ્યાર્થી હિતમાં તમે સાહેબ નિર્ણય કરી શકતા હતા.
2020માં અગાઉ નોંધ ઉપર થયેલું.
નોંધ ઉપર સાહેબ થયેલું છે કમિટીને પણ કમિટી હું તમને કહું છું કે હાલો ઇલેક્શન હતા, આપણે ના નથી પડતા. પણ આના વસ્તુ કેટલા દિવસથી સાહેબ હાલે છે?
પછી 3 દી રજા આવી ગઈ.
અમારાથી સાહેબ આજના દિવસમાં નિર્ણય ન થાય ને તો અમારી એવી માંગણી છે સાહેબ, આ બંગડી તમે પહેરી લો. બરોબર, આજના દિવસમાં જો તમે વિદ્યાર્થી હિતમાં નિર્ણય ન કરી શકતા હોય, બરોબર છે, અમારી માંગણી છે. બરોબર.
આમાં ઓસીમાં સાહેબ લેવડાવી.
પરેશભાઈ.
ઓસીમાં સાહેબ.
વિદ્યાર્થી નેતા દ્વારા રજૂઆત કરવામાં આવી છે. સેમેસ્ટર 1ની જે પરીક્ષા લેવામાં આવી છે તેમાં છબરડો થયો હોય તેવો આરોપ છે અને આ સાથે જ જે ગ્રેસિંગ માર્ક છે તે ખૂબ જ ઓછા મળ્યા હોય, જેના કારણે પરિણામમાં બહુ મોટો તફાવત આવ્યો તેવું કહેવું છે.
છબરડા છે એ કોઈ પણ પ્રકારના થયા નથી. પરીક્ષા પૂર્ણ થઈ કોઈ વિદ્યાર્થીને અભ્યાસક્રમ બહારનું પૂછાણું હોય કે એવી પણ કોઈ રજૂઆત આવેલી નથી. છે NEP 2020માં જે ગ્રેસિંગ પોલિસી છે એ અત્યારે આપણે અમલમાં નથી, એટલા માટે આપણે ત્રણ સભ્યો, ચાર સભ્યોની કમિટી બનાવેલી છે. ગાયજન સર, બીઓએમના સભ્ય ગોધાણી સાહેબ, હેતલબેન અને પીએમ ડુલિયા સર. તો એ કમિટી છે એ આજે 3 વાગે છે એનો રિપોર્ટ છે એ જમા કરાવવાનો છે. એના આધારે આપણે ગ્રેસિંગ છે એનો નિર્ણય સત્વરે વિદ્યાર્થીઓના હિતમાં લેશું.
તો વિદ્યાર્થીઓ
ઓવરઓલ પરિણામ તમે સબ્જેક્ટ વાઇઝ જુઓ તો લગભગ બધા 70% ઉપર જ છે, પણ એકાદ બે પેપર પૂરતું એમને જે બોર્ડર લાઇન છે એનો ગ્રેસિંગનો આજે નિર્ણય લગભગ આવી જશે અને વિદ્યાર્થીઓ છે એને એનો લાભ મળી જશે.
વિદ્યાર્થીઓ દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી તેની માંગ શું?
ને એ લોકોની કોર્સ બહારનું એક રજૂઆત હતી, જે પેપર પૂરી થયા બાદ કોઈ પણ એક્ઝામમાં આવી રજૂઆત આવેલી નથી. એક પેપર અંગ્રેજીમાં હતું, એમાં 14 વિદ્યાર્થીઓ હતા, એની કમિટીએ છે એનો નિર્ણય આપી દીધો છે, એટલે વિદ્યાર્થીઓને એમાં કોઈ નુકસાન નહીં જાય. બાકી જે છે જનરલ ગ્રેસિંગ, આ વખતે NEP 2020 first time છે, એટલે જે નવી પેપર સ્ટાઇલમાં વિદ્યાર્થીઓને કદાચ સેટ થવામાં સમય લાગે તો આજે કમિટી છે એનો નિર્ણય જમા કરાવે, વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય સત્વરે થઈ જશે.
પરિણામમાં કેટલા પર્સન્ટેજ આવ્યું?
પર્સન્ટેજ તમે કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલ બે પેપરને બાદ કરીએ તો લગભગ 70%થી 95% સુધીનું રિઝલ્ટ છે. એટલે રિઝલ્ટ મૂળ ઓવરઓલ રિઝલ્ટ છે એ એક કે બે વિષયને કારણે જે છે એ એક કે બે વિષયનો નિર્ણય આજે કમિટી છે એ આપી દેશે. અને આપણે વિદ્યાર્થીઓને ત્યાં સુધી વિદ્યાર્થીઓના હિતમાં કીધું છે કે જો કોઈને અન્યાય થાય અને રીએસેસમેન્ટ કરાવે અને ચેન્જ આવે તો આપણે વિદ્યાર્થીઓની ફી છે એ પરત કરશું. આજે કમિટીના અહેવાલમાં પણ એ કદાચ ઉલ્લેખ થઈને આવી જશે, એટલે વિદ્યાર્થીઓને એક પણ ટકાનો અન્યાય નહીં થાય એની હું ખાતરી આપું છું.
માંગ છે અને જે સેમેસ્ટર 1ને લઈને આખો વિષય તમે રજૂઆત કરી છે તે શું વિષય છે?
તાજેતરમાં યુનિવર્સિટી દ્વારા સૌપ્રથમ ગયા અઠવાડિયે એક તો આપણી યુનિવર્સિટી દ્વારા સેમેસ્ટર 1નું પરિણામ અત્યાર સુધી જાહેર કરતા નહોતા. ગયા અઠવાડિયે બીસીએ અને બીબીએનું રિઝલ્ટ ડિક્લેર કર્યું, જેનું રિઝલ્ટ ખાલી 45% રિઝલ્ટ હતું. એટલે સરવાળે તમે જોવા જાવ કે 100એ 45 વિદ્યાર્થી પાસ. જ્યારે બારમામાં વિદ્યાર્થી સ્કોલર હોય અને 85-85% સાથે આપણી યુનિવર્સિટીમાં એડમિશન લેતો હોય, ત્યારે કોલેજમાં શું એને 28 માર્ક લેવામાં પણ મુશ્કેલી પડતી હશે. સરવાળે આમાં એવું પ્રતીત થાય છે કે યુનિવર્સિટી દ્વારા વારંવાર પરીક્ષામાં છબરડા કરવામાં આવે છે, પરિણામમાં છબરડા કરવામાં આવે છે અને તેને હિસાબે વિદ્યાર્થીઓ શોષાય છે. ત્યારે આજે અમારી એવી માંગ હતી કે ભાઈ, યુનિવર્સિટી દ્વારા કાં તો આ લોકો ઉપર પગલાં લેવામાં આવે પેપર ચેકર ઉપર, અને કાં પછી યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓને ગ્રેસિંગ આપીને વિદ્યાર્થીઓને પાસ કરવામાં. સરવાળે તમે જોવા જાઓ તો આપણા શહેરમાં નવી યુનિવર્સિટી એક બની છે. આપણા યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા એ યુનિવર્સિટીને ખાનગી યુનિવર્સિટીને ફાયદો કરાવવા માટે આવું રિઝલ્ટ ડિક્લેર કરતા એવું લાગે છે. એન.એસ.યુ. આઈ દ્વારા પહેલાં પણ માંગણી હતી અને આજે પણ માંગણી છે કે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને રિઝલ્ટ સારું આપો. બીજી બીજી યુનિવર્સિટી તમે જોવા જાઓ તો 80-80% રિઝલ્ટ આપે છે, ત્યારે દર વખતે આપણી યુનિવર્સિટીમાં કેમ? ગઈકાલે બીએનું રિઝલ્ટ જે ડિક્લેર થયું તે માત્ર ને માત્ર 28% રિઝલ્ટ હતું. અમારી એવી માંગ છે કે આજ સાંજ સુધીમાં જો ગ્રેસિંગ બાબતે નિર્ણય કરવામાં ન આવ્યો અને ગ્રેસિંગ બાદ નિર્ણય કર્યા બાદ પણ જો વિદ્યાર્થીઓ વધુ પાસ ન થયા અને રિઝલ્ટ ઓવરઓલ 70% જેવું ન થયું, તો વિદ્યાર્થી હિતમાં એન.એસ.યુ. આઈ દ્વારા લડત ચલાવવામાં આવશે.
ગિરિરાજજી, કુલપતિને એવું કેવું છે આ અંગે કમિટી બનાવવામાં આવી છે અને નિર્ણય લેવામાં.
દર વખતનો નિયમ છે આપણા. પહેલી વાત તો એ હું પહેલાં પણ જણાવતો હતો ને અત્યારે પણ જણાવું છું કે આ જે કુલપતિ છે એમ એમ ત્રિવેદી, એક કઠપુતળી છે, એને કોઈ પણ જાતની આવડત છે નહીં. દર વખતે તમે એની પાસે કોઈ રજૂઆત લઈને જાઓ ત્યારે કમિટી ઉપર જીવે છે. આ વિદ્યાર્થી હિતનો નિર્ણય હતો, આમાં કમિટીની જરૂર જ નહોતી. વિદ્યાર્થી હિતમાં જો કુલપતિ ધારત તો ત્યારે ને ત્યારે રિઝલ્ટ પાછું ખેંચી શકે. અને એ જે કમિટીની વાત કરે છે, કમિટી માત્ર બીબીએ અને બીસીએના રિઝલ્ટ માટે બનાવવામાં આવેલી છે. ગઈકાલે જે રિઝલ્ટ નીકળે છે તેનું તમે ઓવરઓલ રિઝલ્ટ જો 28%, ત્યારે અત્યારે આ તો જ્યારે એ લોકોને પોતે પાછું જોવાનું થયું, પાછું પૂર્ણ થયું, ત્યારે એવું કહેવામાં આવ્યું છે કમિટી, તમે કમિટીનો રિપોર્ટ જોઈ લેજો, એમાં ખાલી બીબીએ અને બીસીએની નોંધ મૂકવામાં આવેલી હતી. પણ ગઈકાલે જે બીએ બીકોમના રિઝલ્ટ નીકળે છે તે 28% છે. અમારી એવી માંગ છે કે તાજેતરમાં જાહેર થયેલ તમામ સેમેસ્ટર 1ના વિદ્યાર્થીઓને ન્યાય મળે.
ગિરિરાજજી, તમે ટેબલ ઉપર સાડી અને બંગડી મૂકી છે, એનું શું કારણ?
સાડી અને બંગડી મૂકવાનું કારણ એ છે કે આ યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓને સરવાળે હેરાન પરેશાન કરવામાં આવે છે. આપણી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને બહાર કોઈ જાતનો રેન્ક મળતો નથી. જો તમારાથી આવડત ન હોય અને તમારાથી ન થતું હોય, તમે વિદ્યાર્થી હિતમાં ન ચલાવી શકતા. અત્યારે આપણી યુનિવર્સિટી સી ગ્રેડમાં છે, તો મારું એવું માનવું છે કે આ કુલપતિ હજી જો રહ્યા મહિનો દિવસ, આપણી યુનિવર્સિટીની નબળાઈ એટલી છે કે આપણી યુનિવર્સિટીમાં કોઈ કુલપતિ આવવા રાજી નથી. એકલું અહીંનું રાજકારણ, આ ભાજપના સત્તાધીશો દ્વારા યુનિવર્સિટીને એક રાજકીય અખાડો બનાવવામાં આવ્યો છે. એ માટે થઈને આજે મેં કુલપતિને કીધું કે ભાઈ, તમારાથી આ ન થતું હોય તો સાહેબ, તમે સાડીને બંગડી પહેરીને રાજીનામું આપી દો તમારા પદ ઉપરથી.